રાખડી સ્પર્ધામાં પહેલો, બીજો અને ત્રીજો નંબર મેળવેલા એવા ત્રણ વિદ્યાર્થીઓ છે. પહેલો નંબર છે બાંભણિયા વંશિકા, બીજો નંબર છે આંજણી આર્યન અને ત્રીજો નંબર છે બારૈયા મયંકભાઈ. આ ત્રણેયને સન્માનિત કરતા ટીચર્સ હર્ષાબેન. ત્રણેય વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા. ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ. ધોરણ 5ની અંદર પેલો, બીજો અને ત્રીજો નંબર મેળવનાર વિદ્યાર્થીઓ છે. રાખડી સ્પર્ધામાં તેઓના સન્માન કરી રહ્યા છે કંચનબેન. પેલો નંબર છે ગોસ્વામી હર્ષદ, બીજો ઝાલા સત્યજીતજી અને ડાલકી અંકેશ ત્રીજો નંબર. ખૂબ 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 ધન્યવાદ કંચન મેડમ. ધોરણ 6ની અંદર રાખડી સ્પર્ધામાં પહેલો, બીજો અને ત્રીજો નંબર મેળવનાર વિદ્યાર્થીઓ છે, તેમનું સન્માન કરે છે સેવરા દિવ્યાબેન. પહેલો નંબર છે ડોડિયા નવ્યા, બીજો ઝાલા કાવ્યાંશ અને ત્રીજો ઝાલા ઝવલ. ખૂબ ખૂબ ધન્યવાદ. ધોરણ 7ની અંદર પેલો, બીજો અને ત્રીજો નંબર મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરે છે ડોડિયા નિધિબેન. એમાં પેલો, બીજો અને ત્રીજો નંબર, પેલો નંબર છે પરમાર ધ્રુવા, બીજો નંબર છે ગોસ્વામી યુગ અને ત્રીજો નંબર છે સોલંકી અંકેશ. ખૂબ ખૂબ ધન્યવાદ નિધિબેન. રાખડી સ્પર્ધામાં પેલો, બીજો અને ત્રીજો નંબર મેળવનાર વિદ્યાર્થીઓના સન્માન કરશે પરમાર. ચિત્ર સ્પર્ધામાં પેલો, બીજો અને ત્રીજો નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન, જેમનું સન્માન કરશે શાળાના પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર DR Bambhaniya સાહેબ. પેલો નંબર છે વાઢેર રિંકલ, બીજો નંબર છે ઝાલા ઝવલ અને ત્રીજો નંબર છે ઝાલા કાવ્યાંશ.
લોટ ફૂંકણીમાં પહેલો નંબર મેળવનાર વિદ્યાર્થી છે ચાવડા શેઝાદ, એમનું સન્માન કરી રહ્યા છે પ્રિન્સિપાલ શ્રી ઝાલા હરેશભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. ચુડાસમા રાજનું સન્માન કરી રહ્યા છે ઝાલા હરેશભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.